તો ગીર સોમનાથના તાલાલામાં વર્ષોથી બંધ સુગર ફેક્ટરી શરૂ થતા ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. ભારત સરકારની Indian Potash Limited Company I I P L આવતા ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ફેક્ટરી ચાલુ કરવામાં આવશે. સુગર ફેક્ટરી ત્રીસ વર્ષના ભાડાપટ્ટે શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે એક દસકા પહેલા તાલાલા સુગર ફેક્ટરી બંધ થઈ હતી. ફેક્ટરી પર ચાળીસ કરોડથી વધુનું દેવું હતું, જે વ્યાજ સહિત વધીને સાઠ કરોડની આસપાસ પહોંચ્યું હતું. જે કંપનીના ખેડૂત સભાસદો ભરી શકે તેમ ન હતા, ત્યારે સુગર ફેક્ટરી એક દશકમાં ખંડેર બની ગઈ હતી. ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા અને તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ સહિતનાઓએ મુખ્યમંત્રી, વડાપ્રધાન અને અમિત શાહ સહિતનાને ગીરના તાલાલી ફેક્ટરી તાલાલા ફેક્ટરી છે તે ફરી ધમધમતી કરવા વિનંતી કરી હતી. હાલ આ ફેક્ટરી શરૂ કરવાના નિર્ણયથી ખેડૂતોને ફાયદો થશે.
કેન્દ્ર સરકારની એક આઈપીઓ ઇન્ડિયન પોટાશ કંપની દ્વારા આ સુગર ફેક્ટરીને ત્રીસ વર્ષ લીઝ પર લઈ અહીંયાનું જે સભાસદ મંડળ એ ચાલુ રાખી અને ત્રીસ વર્ષ આ લીઝ પર લઈ અને આવનારા આવતા વર્ષે ફરી ચાલુ થાય એવા એગ્રીમેન્ટના પણ અહીંયા ઠરાવ કરવામાં આવ્યા.
આ પ્લાન્ટ છે કંપની ચાલુ કરવાની છે અને ત્રીસ વર્ષના ભાડા માટે આપણે એમને આપીએ છીએ. મંડળી કાર્યરત રહેશે, મંડળીના પેટા નિયમો છે એ પણ કાર્યરત રહેશે. ખાલી પ્લાન્ટ ચલાવવા માટેની તમામ જવાબદારીઓ છે એ કંપનીની છે અને કંપની એની અંદર પોતાનું કામ કરશે અને બાકીનું જે લેણું છે એ પણ કંપની ભરપાઈ કરવાની છે. એમાં મંડળીને કોઈ પણ લેણું ભરપાઈ કરવાની કે એક પૈસો દેવાની કોઈને જરૂર નથી.